તો વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશી ઘર સ્વદેશીના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાનને અનુસરી દેશમાં સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના નિર્માણના ધ્યેયને સાકાર કરવા માટે તેમજ ગ્રામીણ મહિલા સ્વ સહાય જૂથોને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ સાથે ભારત સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલય અને ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે જ્યોતિન્દ્ર દવે ગાર્ડન પાસેના મનપા પાર્ટી પ્લોટ, અડાજણ ખાતે સરસ મેળો બે હજાર પચીસને સાંસદ મુકેશભાઈ દલાલે ખુલ્લો મૂક્યો હતો. આદિજાતિ શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ હતી. ત્યારે તારીખ અઢાર ઓક્ટોબર સુધી મેળો સવારે દસ વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી ખુલ્લો રહેશે. મીણ મહિલાઓના આર્થિક સ્વાવલંબન માટેના આ સરસ મેળામાં અસમ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, હિમાચલ પ્રદેશ, લદ્દાખ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન સહિતના રાજ્યોએ ભાગ લીધો છે. હરિયાણાની હેન્ડીક્રાફ્ટની ચીજવસ્તુઓ, આસામની બાંબુ આર્ટ, તેલંગાણાની પોચમપલ્લી સાડી અને આંધ્રપ્રદેશના કુદરતી રંગોથી કાપડ પર હસ્તચિત્રણ એટલે કે કલમકારી આર્ટ પેઇન્ટિંગ, લદ્દાખના પશ્મિના શાલ અને ઊનના વસ્ત્રો, ઉત્તર પ્રદેશની ઝરી બ્લોક પ્રિન્ટ સાથેની હેન્ડલૂમ બેડશીટ્સ, ત્યારે હિમાચલ પ્રદેશની કુલ્લુ અને કિન્નૌરી શાલ, ચંબા રૂમાલ સહિતની ચીજવસ્તુઓના સ્ટોલનો પણ આ મેળામાં સમાવેશ કરાયો છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત દેશના વિવિધ રાજ્યો તથા ગુજરાત રાજ્યના ગ્રામીણ મહિલા સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વિવિધ વસ્તુઓના વેચાણ દ્વારા સ્વસહાય જૂથોને બજાર વ્યવસ્થા પૂરી પાડી તેમને સ્વનિર્ભર અને સશક્તિકરણ કરવાના આશયથી પ્રદર્શન સહ વેચાણ થાય તે હેતુથી આયોજન કરાયું છે. મેળામાં હસ્તકલા, હેન્ડલૂમ, ફૂડ પ્રોડક્ટ સાથે સંકળાયેલા ગ્રામીણ મહિલા જૂથોના એકસો પાસઠ જેટલા સ્ટોલ છે, જેમાં રાજ્યના એકસો દસ, અન્ય રાજ્યના સત્યાવીસ સ્ટોલ ઊભા કરાયા છે. Best stall decoration, best innovative product, best seller અને ડિજિટલ પેમેન્ટને પ્રાધાન્ય આપતા સ્ટોલને પુરસ્કૃત કરાશે. આ પ્રસંગે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપનીના જોઈન્ટ એમડી શોભના વર્મા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક એમબી પ્રજાપતિ સહિત ગ્રામ્ય સખી મંડળોના પ્રમુખ તથા ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના અધિકારીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત દેશના વિવિધ રાજ્યો તથા ગુજરાત રાજ્યના ગ્રામીણ મહિલા સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વિવિધ વસ્તુઓના વેચાણ દ્વારા સ્વસહાય જૂથોને બજાર વ્યવસ્થા પૂરી પાડી તેમને સ્વનિર્ભર અને સશક્તિકરણ કરવાના આશયથી પ્રદર્શન સહ વેચાણ થાય તે હેતુથી આયોજન કરાયું છે.
મેળામાં હસ્તકલા, હેન્ડલૂમ, ફૂડ પ્રોડક્ટ સાથે સંકળાયેલા ગ્રામીણ મહિલા જૂથોની બહેનો પાસેથી ખરીદી કરવાનો સુવર્ણ અવસર છે. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની બહેનો દ્વારા સ્વઉત્પાદિત હસ્તકલા, હેન્ડલૂમ, ઓર્ગેનિક ઉત્પાદનો, ભરતગૂંથણ, વાંસના ઉત્પાદનો, ગૃહ ઉપયોગી સામગ્રી અને અનેક પ્રકારની કલાત્મક ચીજવસ્તુઓ નિહાળવા અને ખરીદવાની તક મળશે. જેમાં સૌરાષ્ટ્રની બાંધણી, અજરક પ્રિન્ટ, આરીકામ, મિરર વર્ક, પેચવર્ક, મધ્ય ગુજરાતની પિઠોરા પેઇન્ટિંગ, માટીના રમકડા અને વાસણો, ચણિયા ચોલી પર આરી વર્ક, આંબાવાડી વર્ક અને નવલખી વર્ક, ગરાસિયા અને ભીલ જાતિની હસ્તકલા, ઉત્તર ગુજરાતના પટોળા, માટીના વાસણ અને રમકડા, આદિવાસી શણગાર કલા અને કાષ્ઠ વર્ક તેમજ દક્ષિણ ગુજરાતના આદિવાસી એમ્બ્રોઇડરી વર્ક, વાંસ અને ઘાસથી બનેલી હસ્તકલાકૃતિઓ, કાપડ અને છાપકામ, આદિવાસી દાગીના, માટી કળા અને ખાદ્ય ઉત્પાદનો સરસ મેળામાં ઉપલબ્ધ થઈ છે.